આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સિસ્ટમ તેરમી જૂનથી શરૂ થશે અને દક્ષિણ સ્વરે આ ચોમાસું આવ્યા પછી લગભગ ધીરે ધીરે ગુજરાતના ભાગમાં ચોમાસું આવ્યો છે બારમી જૂને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં ચોમાસાની ગતિવિધિ વધશે પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ ચૌદ પંદરમાં ત્યાં ઘરવા વરસાદ થશે પરંતુ ત્યારબાદ લગભગ સોળ તારીખ અને અઢારથી ચોવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અલબત્ત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે જેમાં રાજ્યના પૂર્વી ભાગોમાં પંચમહાલના ભાગો અને કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે નવસારી સુરત અને તાપી ભરૂચના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે

લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હીટવેવ જેવી ગરમી પડી શકે મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી ડિગ્રી તેતાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થઈ શકે અને ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મધ્ય ગુજરાતના ભાગોમાં આડત્રીસ ઓગણચાળીસ અને કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું તેમજ સુરેન્દ્રનગર વિગેરે ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં પણ ગરમી રહેશે કચ્છના કેટલાક ભાગોમાં ગરમી રહેશે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ તાપમાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્વ રહેવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ મહત્તમ ઉષ્ણતામાન લગભગ તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે પરંતુ ચાર વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે બની રહી છે

જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત ટચ થઈ શકે અને અગિયાર જૂનમાં ચોમાસાની આગળ વધી શકે બાર તેર જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે અને તેર જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉત્સાગમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ તેર બાદ તો કેટલાક ભાગમાં ભારે અતિભારે વરસાદ પણ ચૌદ થી વીસમાં પણ પૂર્વ ભારતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ઉત્તર ભારતના કેટલાક ભાગમાં આવરી વરસાદ આવરી રહ્યા છે ચિંતા કરવાની જરૂર ચોમાસા અંગે જણાતી નથી ત્યારબાદ અઠારમી અઢારમી જૂન પછી બંગાળ બંગાળમાં બીજી સિસ્ટમ બની રહે છે અને આ સિસ્ટમ પણ તેનો માર્ગ પણ ધીરે ધીરે ગુજરાત તરફ રહેશે ચોવીસે ત્રીસ બાવીસ તારીખ પછી પણ સિસ્ટમ બની રહે છે એટલે લગભગ એકવીસ બાવીસ ત્રેવીસ જૂનમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોવીસે ત્રીસ જૂનમાં પણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે જો ગુજરાત ઘેર કેટલું કાચરા પડે તો લગભગ વરસાદ સત્યાવીસ દિવસ સુધી થતો નથી જે ભાગમાં કાચરા પડે તે ભાગમાં પરંતુ ચોમાસાની ગતિવિધિ આગળ વધશે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો